રાજ્યભરમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે, જેમાં આજે 136 જિલ્લામાં વરસાદ નોંધાયો છે. તેમાં પણ મહેસાણામાં સૌથી વધુ 5 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના કારણે મહેસાણાના પ્રવેશદ્વાર પાસે પાણી ભરાયા હતા. મહેસાણાના રસ્તાઓ પર ઢીચણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાયો હતો, તો લોકો વરસાદમાં નહાવા નીકળી પડ્યા હતા. બીજી તરફ શહેરમાં મામલતદાર કચેરી તરફ જવાનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. મહેસાણામાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. આ દ્રશ્યો મહેસાણા મોઢેરા હાઈવે પર આવેલી કાવેરી સ્કૂલ નજીકના છે, જ્યાં ભારે વરસાદના કારણે હાઈવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તો સ્કૂલના બાળકો પણ આ વરસાદી મહેરમાં નહાવાનો આનંદ માણતા જોવા મળ્યા, કારણ કે ઉત્તર ગુજરાતમાં પહેલીવાર સિઝનમાં આટલો સારો વરસાદ પડ્યો છે. ઘણા વિદ્યાર્થીઓ તો વરસાદી પાણીમાં સાયકલો દોડાવતા પણ જોવા મળ્યા હતા. બીજી તરફ મોઢેરા તરફ જતા હાઈવે પર પણ વરસાદી પાણી 2થી 3 ફૂટ સુધી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહનો અડધે સુધી ડૂબી ગયા હતા. પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો પણ સામનો કરવો પડ્યો હતો. જિલ્લાના વિજાપુર તાલુકામાં પણ 4.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ દ્રશ્યો વિજાપુરના છે, જ્યાં શહેરના રસ્તાઓ ઢીચણ સુધીના પાણીમાં ડૂબી ગયા હતા. ભારે વરસાદના કારણે અનેક વાહન ચાલકોના વાહનો પણ રસ્તા પર ભરાયેલા પાણીમાં અટવાઈ પડ્યા હતા. તો શહેરમાં આવેલા સરદાર પટેલ સ્ટેચ્યુથી ટીબી રોડ અને વિસનગર રોડ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી હતી. સાબરકાંઠા જિલ્લામાં પણ આજે વરસાદી મહેર જોવા મળી. જિલ્લાના ખેડબ્રહ્મા, પ્રાંતિજ, પોશીના અને ઈડર તાલુકામાં 2થી 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ઈડર પંથકમાં ભારે વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ જળમગ્ન બન્યા હતા. જો કે લાંબા વિરામ પછી વરસાદી મહેર જામતા લોકોમાં ખુશીની લહેર જોવા મળી. આ તરફ ભારે વરસાદના કારણે ઈડરનું રાણી તળાવ પણ ઓવરફ્લો થયું છે, જેના કારણે તળાવના પાણી રસ્તા પર ફરી વળ્યા હતા અને એક સાઈડનો રોડ બંધ થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
જો કે તળાવ છલકાતા જ ઈડર અને વડાલી વિસ્તારના લોકોમાં ખુશી જોવા મળી હતી. સમગ્ર જિલ્લામાં વરસાદના પગલે ચોરીવાડ ગામ પાસે ગોવાઉ નદીમાં પૂર આવ્યા છે, જેના કારણે ચોરીવાડ પ્રતાપગઢ કંપાને જોડતો કોઝવે પર પૂરના પાણી ફરી વળ્યા છે. કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા બે ગામ સંપર્ક વિહોણા બન્યા છે, છતાં સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ડીસા તાલુકામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સમગ્ર પંથકમાં ભારે વરસાદના પગલે કંસારીથી શેરપુરા ગામને જોડતા રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા હતા. આ રોડ પર વરસાદી સિઝનમાં 4 કિલોમીટર સુધી પાણી ભરાઈ જાય છે, જેના કારણે 25 જેટલા ગામના લોકોને અવરજવરમાં ભારે હાલાકી પડે છે. અહીં પાણીનો યોગ્ય નિકાલ ન થતો હોવાથી ખેતરોમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે ખેડૂતોને પણ નુકસાન વેઠવું પડે છે.
આ વરસાદનો માહોલ 2-3 દિવસથી વધારે થઈ ગયો છે, એટલે ખેડૂતોને તકલીફ છે પાણીની, ખેતરોમાં ભરાઈ જાય છે. અવારનવાર રસ્તો છે મેન કંસારીથી શેરપુરા, ગુગોળ, પેસડા, લાખણી સુધી 25 ગામડા લાગે છે. આ રસ્તાની ખૂબ મુશ્કેલી પડે છે અવર જવર માટે. વિદ્યાર્થીઓને આવવું જવું, ભણતરનું પણ ભવિષ્ય બગડે છે. એના માટે સરકારશ્રીને નોકરિયાતને અપડાઉનવાળા છોકરા હોય, અવર જવર આવવા માટે કોઈ બી દવાખાનાની તકલીફ હોય તો હેરાન ખૂબ થાય છે. એના માટે સરકારશ્રીને નર્મા વિનંતી છે કે આ રસ્તાનો કોઈ બી રીતે થોડો ધ્યાન લે.